શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નાનપણથી જ બાળકોના વિકાસ અને વૃદ્ધિ પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે પણ તમારા બાળકની ઊંચાઈ વિશે ચિંતિત છો અને જુઓ છો કે બાળક તેની ઉંમર પ્રમાણે વધી રહ્યું નથી, તો કેટલાક ખોરાકને તેના આહારનો ભાગ બનાવવાનું શરૂ કરો. આ ખોરાક બાળકોને પૂરતું પોષણ પૂરું પાડે છે અને તેમની ઊંચાઈ વધારવામાં મદદ કરે છે. જો આહાર સારો હોય તો તેની અસર બાળકોના વૃદ્ધિ અને વિકાસ પર પણ દેખાય છે. આવી સ્થિતિમાં અહીં જાણો કે કયો ખોરાક બાળકની ઊંચાઈ વધારવામાં મદદરૂપ સાબિત થાય છે. બાળકોની ઊંચાઈ વધારવા માટે તેમને દૂધ અને દૂધની બનાવટો આપી શકાય છે. ઊંચાઈ વધારનારા ખોરાકમાં દૂધ, પનીર, દહીં અને ચીઝનો સમાવેશ થાય છે. કેલ્શિયમ અને પ્રોટીનની સાથે આમાં વિટામિન એ, બી અને ડી સારી માત્રામાં હોય છે અને શરીરને તેમાંથી વિટામિન ડી પણ મળે છે. આવી સ્થિતિમાં દૂધની બનાવટોને ખાસ કરીને બાળકોના આહારનો ભાગ બનાવવો જોઈએ. પાલક અને કાલે જેવા લીલા પાંદડાવાળા શાકભાજી બાળકોના આહારમાં સામેલ કરી શકાય છે. આ શાકભાજીમાંથી બાળકોને સારી માત્રામાં આયર્ન, કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટ મળે છે. આયર્ન ખાસ કરીને હિમોગ્લોબિન વધારવામાં મદદ કરે છે, જે લોહીમાં ઓક્સિજનનું વહન કરે છે અને ઉર્જા ઉત્પાદન માટે જરૂરી છે. જ્યારે કેલ્શિયમ હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે. બાળકોના આહારમાં સૂકા મેવા અને બીજનો સમાવેશ કરી શકાય છે. બાળકોને બદામ, અખરોટ અને ચિયા બીજ વગેરે ખવડાવી શકાય છે. આ શરીરને પ્રોટીન, સ્વસ્થ ચરબી અને મેગ્નેશિયમ પણ પ્રદાન કરે છે. આ ઉપરાંત, આ ખોરાક પ્રોટીન સંશ્લેષણમાં ફાયદાકારક છે. આ ખાવાથી શારીરિક અને માનસિક બંને રીતે સારી અસર પડે છે. એટલા માટે ઊંચાઈ વધારવા માટે સૂકા મેવા અને બીજ ખાઈ શકાય છે. જો બાળકોને નારંગી, બેરી અને પપૈયા જેવા ફળો ખવડાવવામાં આવે તો તેની ઊંચાઈ વધારવામાં અસર જોવા મળે છે. તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને તેમાં ફાયદાકારક એન્ટીઓક્સિડન્ટ્સ પણ હોય છે, જે સ્વાસ્થ્યને સારી સ્થિતિમાં રાખે છે. વિટામિન સી શરીરને વૃદ્ધિ માટે જરૂરી આયર્ન શોષવામાં પણ મદદ કરે છે. બાળકોએ તેમના વિકાસના તબક્કા દરમિયાન શારીરિક રીતે સક્રિય રહેવું જોઈએ. નિયમિત કસરત સ્નાયુઓ અને હાડકાને મજબૂત બનાવી શકે છે, સ્વસ્થ વજન જાળવવામાં મદદ કરે છે અને વૃદ્ધિ હોર્મોન્સ ઉત્પન્ન કરે છે. બાળકોએ દિવસમાં ઓછામાં ઓછો એક કલાક કસરત કરવી જોઈએ. બાળકોના વિકાસ માટે પૂરતી ઊંઘ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. બાળકોના શારીરિક અને માનસિક વિકાસ તેમજ તેમની ઊંચાઈ વધારવા માટે ઊંઘ જરૂરી છે. જે બાળકો રાત્રે નવમી દસ વાગ્યાની વચ્ચે શાંતિથી સૂઈ જાય છે તેમની ઊંચાઈ યોગ્ય રીતે વધે છે.